બોલો શ્રી અંબે માત કી.
Welcome back to your favourite channel with your favourite Kunnu. So આજે છે ડે ટુ નવરાત્રિનો એન્ડ કાલનું તમને ખબર છે કે કેવું રહ્યું હતું, બટ હોપ સો આજે મજા આવે. એમ તો ગરબા રમવાની મજા જ આવી હતી, બટ કીચડ અને એના લીધે ઇરિટેટ થઈ ગયેલા વધારે અને ઉપરથી ટ્રાફિક બહુ જ હતો. બટ કંઈ નહીં, આજની દિવસની શરૂઆત કરીએ છીએ આપણે સાડા અગિયાર વાગે, કેમ કે નવરાત્રિ છે એટલે થોડું લેટ જ ઉઠાય છે. કંઈ નહીં, તો હવે જોઈએ આજનો દિવસ કેવો જાય છે, તો મળીએ આગળ. ગઈકાલે મેં એક સ્ટોરી મૂકી હતી કે તમે ક્યાં ગરબા રમવા જવાના, એવું ઇન્સ્ટાગ્રામ પર સ્ટોરી મૂકી હતી, તો બધાના રિપ્લાય આવે છે કે ભાઈ પાસનું સેટિંગ નહીં થયું, તમે કરી આપો, અમે તમને બે વર્ષથી ફોલો કરીએ છીએ. ભાઈ મેં જ પાસ પૈસાથી લીધા છે, તો તમને હું કરી આપું? જ્યારે આવશે કે કોઈ ગીવ હવે એવી રીતના કોઈ આપણાને આપશે તો સો ટકા આપણે તમને જ આપીશું, પણ એટલો સપોર્ટ કરો પછી કે મને કોઈ ગીવ હવે આપે એવી રીતના પાસ માટે, તો આપણે આપણા ફોલોવર્સને જ આપીશું પાસ.
આજે અમે ઘરેથી નવ વાગે નીકળ્યા તો પણ અહીંયા આવતા હે ને પોણા દસ થઈ ગયા. એટલે સમજો છો ટ્રાફિક કેટલો છે. આ જો હજી પણ અહીંયા ટ્રાફિક છે. પોણો કલાક ઘરેથી અહીંયા આવતા થયો.
મારી અંબા ભવાની ન્યારી રે, એની સિંહ ઉપર યસવારી રે, મારી નથડીની શોભા ન્યારી રે, એના છોકરાને લાગે વારી રે, હે આવી નવ નવરાત્રી રે,
તડાકા તડાકા. અલા હજી વાર છે, વાર છે. આવી નવ નવ રાત્રિ રે
રાધા ગોરી
ગોરી રે, રાધા ગોરી રે, મારી ગોવાલાડ હાલ તને હાલ તને હાલ તને. જય અંબે,
પાસા ઢોલ નગારા વાજે,
જય અંબે,
માં તું આરાસુર બિરાજે,
જય અંબે.
મારી તું આરાસુર બિરાજે, ગબ્બર ગોખલે તું બિરાજે.
રમાડ્યા રમાડ્યા ગરબા, આજે આજે ગરબા રમાડ્યા.
માડી તારી ચુંદડીના રંગ ફૂલોએ લીધા, માડી તારા સ્મિત મહી.
આજે પૈસા વસૂલ, પૈસા વસૂલ. કાલે જેટલી ગાળો હાલતા હતા ને એ આજે બધી વસૂલ થઈ ગઈ ભાઈ. આજે એટલી મજા આવી છે, એટલી મજા આવી છે, આજે પૈસા વસૂલ થયા. અને કાલે જે મેનેજમેન્ટને ગાળો પડી હતી ને, આજે આજે લોકો
ના ઉભો સાંભળ, નાઇન્ટી નાઇન પર્સન્ટ વન પર્સન્ટ તો બાકી જ છે હજુ તો.
ના ના, પણ
પેલા તો એટલે જ કે ફોટો પાડવા મળી જાય ને મોબાઈલ આવે છે.
ગઈ ગઈ ગઈકાલ કરતા તો બહુ સારું છે, બહુ જ સારું છે, મજા આવી આજે.
એટલું કીધું, નાઇન્ટી નાઇન પર્સન્ટ સારું છે.
આજે બધા પપ્પીઓ હાલશે મેનેજમેન્ટ વાળાને. હેલો પપ્પી હાલ દે એક પપ્પી હાલ ને મેનેજમેન્ટ મને કે મેનેજમેન્ટ વાળા તારી રાધાને કાલે હાલીશ. ઓ ઓ ઘરે ને ના ના, રાધા તો હવે જતી રહી, હવે રૂકમણી આવશે. પબ્લિક હે ને પહેલા એટલા એટલો મેકઅપ કરીને આવે અને પછી પરસેવામાં ફોટા પડાવીએ. અમે તો પરસેવામાં જ ફોટા પડાવીએ અને એ જ સારા આવે છે. નવરાત્રીમાં કેવું થાય, આખો દિવસ એવું લાગે કે રાત્રે ગરબા નહીં રમાય, એટલે રાતે કૂદી કૂદીને બધા ગરબા રમે.
તો આવો, માનું સાનિધ્ય છે, આપ સૌનો સાથ સહકાર છે અને ઋતુપુરા વૃંદ શ્રી અતુલભાઈ પુરોહિત અને સાથી કલાકારોના સુમધુર કંઠમાં માણીએ માના ગરબા.
એન્ડ આ તો હસતી જ નહીં રમતા રમતા. અને ગરબા આને ગરબા રમતા નહીં આવડતું, આ તો મેં શીખવાડ્યા.
ક્યારે શીખવાડ્યા એ પૂછજો.
એટલે જોઈ જોઈને મારા વિડીયોઝ જોજો કરતી હશે એટલે શીખી ગઈ છે.
કયા વિડીયોમાં તમે ગરબા શીખવાડતો વિડીયો મૂકો છો?
હું હું ગોકુળ નો ગોવાળિયો એમાં નહીં
તો સેલ્ફી કેમેરો તો એમાં તમારું ખાલી મોઢું દેખાય છે, કેમેરા સ્ટેપ લો તો એ બી નહીં દેખાતું.
એમ
મેં શીખી ગયું. કઈ પણ બોલો, કઈ બી.
તો પગ જોયા કરતી હશે મારે.
એક બાર જીજે.
જોયું ને, આપણાને બધા ગરબા આવડે છે, ખાલી રમતા નહીં. રાસ રમવાને વહેલો આવજે. ક્રેઝ જો ક્રેઝ. હાલન રમીએ રાસ ગોરી જામે રમઝટ રાસની, હાલન રમીએ રાસ ગોરી જામે રમઝટ રાસની. રિએક્શન જોજો.
મારી અંબે રે અંબે.
આટલા વર્ષોમાં અમે ગરબા રમીએ છે ને, એકદમ દિલથી રમીએ છે, તો બી આજ સુધી એક બી price નહીં મળ્યો.
ના વાઉચર્સ આપવામાં આવી રહ્યા છે. This is the only kind અને first mini golf course of Vadodara.
એવું કમ જે મસ્ત તૈયાર થઈને આવે ને એમને આપે છે, અને અમે તૈયાર થઈને નહીં આવતા.
દરેક વાઉચર બે વ્યક્તિ માટે હશે.
એવું ગરબા સારા રમવા જોઈએ. અમે તો ગરબા સારા રમીએ છે, એક વાર તો ઇનામ મળવું જોઈએ ને.
એલેમ્બિક આર્ટ ડિસ્ટ્રિક્ટ, એલેમ્બિક સિટી તરફથી તેમજ સ્ટાઇલ પાર્ટનર સ્પાઇકર.
આ પેગો તો એવું રમે છે, એવું રમે છે ને કે માં અંબે, હા, માં અંબે ખુશ થઈ જાય એટલું મસ્ત રમે, તો એનો પ્રાઇઝ નહીં મળતો. ક્યારના અમે ગ્રુપ ફોટો પાડવા માટે એક એક છોકરા શોધે છે, તો ત્રણ જણને આપ્યો, ત્રણે ત્રણ જણને એટલે ખરાબ પાડ્યા ને, અને ત્રણે ત્રણ જણ એક જ ગ્રુપના હતા.
ફોટા ફોટા પાડવાની
કાલે જે ખરાબ હતું ને એ આજે બહુ સારું કરી દીધું છે, કેમ કે બદનામી કરીએ તો તારીફ કરવી બને છે. તો એક જ દિવસમાં બહુ સારું મેનેજમેન્ટ કર્યું છે.
Well efforts.
Well efforts English. માર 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 માર. આ બે આખો દિવસ ઝઘડો જ કરતો હોય. મારે મારી જોયે ચાલુ જ પડી જાય, થોડોક ટાઈમ મળે એટલે. તને ખબર ચણા ચોર ગરમ, ચણા ચોર ગરમ નું નામ ચણા ચોર ગરમ કેમ રાખ્યું?
ચણા ચોરી લાવે છે.
હા, અને પછી ગરમ કર્યા હતા એટલે એનું નામ ચણા ચોર ગરમ છે.
ચોર
બોલે ચણા ચોર ગરમ.
ભડક્યો.
જો કાલે પ્રજ્ઞેશ હતો ને, પેલું ફાચર કાઢવા વાળો હતો ને, આજે મહારાજ છે. જો બોમન એક શ્લોક બોલો ને
બહુમાન. વક્રતુંડ મહાકાલ સૂર્યકોટી નમો સમપ્રભ નિર્વિઘ્ન કુરુમેવ સર્વકાય સુસર્વદા.
પછી. હા, સર્વદા એવું છે. આનો મિનિંગ સમજાવો અમને.
મિનિંગ નહીં આવે હવે, ઘરે જઈને કાલ નેક્સ્ટ એપિસોડમાં જોઈ લેજો.
હા, તો કાલે આપણે પૂછીએ અને આનો મિનિંગ બરાબર પાક્કું ને?
પાકું પાકું.
હા, હાચકમાં આ બોમન છે, પણ એક કઈ શ્લોક આવડતા નહીં, ખાલી પેલા શ્લોક બહુ આવડે નિમ એ ભાઈ.
ખબર નહીં એવું કેમ થાય કે જ્યારે ગરબા રમતો હોય ને ત્યારે કૂદી કૂદીને રમી લેવાય, પણ પછી જે ચાલીને પાર્કિંગ સુધી જવાની જે કેપેસિટી કેપેસિટી નહીં, એને ડિસ્ટન્સ જે હોય ને એટલું બી ના કપાય, એક કિલોમીટર જેટલું બી ચલાતું નહીં હોય. અને ગરબા તો કૂદી કૂદીને રમાતો હોય. આ જો જો લોકોની ચાલ બદલાઈ જાય પણ ગરબા તો એવા જ રમે.
ગરબા તો અમને વગાડે તોય કૂદવું તો
આ જો ફાલ્ગુની મેડમ આપડા પોતા મારીને જ જાય રોજે આ રસ્તા પરથી, સાફ થઈ જ જાય બધું. તો ગઈકાલે જેટલી ગાળો આપતા હતા આજે એટલું જ સારા ગરબા કર્યા છે.
ટાંટિયા ઢીલા થઈ ગયા.
આજે જેટલું કાલે નતા રમ્યા એટલું આજે રમી લીધું, એટલે મજા આવી, એટલે સારું હતું. હવે એવું થાય છે કે
ખોટું બોલ્યા કાલે બધું જે બોલ્યા એ ઓવર એક્સાઇટમેન્ટ આવી ગઈ.
કાલે ખોટું બોલ્યા, ખોટું નહીં એટલે હા, પણ આજે બહુ જ સારા કર્યા છે ગરબા. અને કેવું લાવતા વર્ષે બી યુનાઇટેડ ને એલવીપી જવું છે,
દાદા તો બિચારાને છોડાઈ ના મરી જાય ના તે લગીન યુનાઇટેડમાં જ પાસ.
પણ બહુ જોરદાર જોરદાર એક જ દિવસમાં સારી એવી વ્યવસ્થા કરી છે. તો આજનો બ્લોગ આ આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ. મળીએ કાલે એક નવા બ્લોગ સાથે.
હા, કસમથી વીઆઈપી પાસ વાળી.
જય અંબે.